આજરોજ મારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે ગુજરાત રાજ્યના આદરણીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, જે આજે વાંકાનેર ગામે પધારીને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રાકૃતિક સંવાદનો કાર્યક્રમ રાખ્યો હતો, એમાં મોટી સંખ્યાની અંદર ખેડૂતો પણ ઉપસ્થિત હતા. જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી, માન્ય ડીએસપી શ્રી બધા ઉપસ્થિત હોય અને આત્મા પ્રોજેક્ટ માધ્યમથી જે આજનો કાર્યક્રમ હતો, એમાં ખૂબ ડીપલી એમને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે જે પ્રેરણા આપી છે, હું માનું છું મારા સાવલી ડેસર તાલુકાની અંદર આ પ્રેરણાથી ખેડૂતોને ખૂબ ઉત્સાહથી એમાં જોડાશે અને આવનારા દિવસોની અંદર જે ખેડૂતો અમારા અહીંયા પ્રાકૃતિક ખેતી કરે છે, એમને પણ પોતાના અનુભવ આ સંવાદની અંદર આપ્યા. તો આજના કાર્યક્રમને હું સફળ કાર્યક્રમ માનું છું અને રાજ્યપાલ શ્રી જે અમારે ત્યાં પધાર્યા છે, ખરેખર ખૂબ મોટી વાત છે. આજનો દિવસ અમારા માટે બહુ ગૌરવવાળી વાત છે કે આજનો દિવસ એ વાંકાનેર ગામમાં રોકાવાના છે, પંચાયત ઘરમાં જ એ સ્ટે કરવાના હોય અને દલિતની ત્યાં રાતનું એમનું ભોજન હોય, ત્યારે મારો સાવલી ડેસર તાલુકો આદરણીય રાજ્યપાલશ્રીને ખૂબ ખૂબ દિલથી, હૃદયથી આવકારે છે અને આજના કાર્યક્રમ બદલ હૃદયથી વહીવટી તંત્રને પણ અભિનંદન આપે છે. ફરી એક વખત આચાર્ય દેવવ્રતજીનો ખૂબ ખૂબ આભાર કે અમારા સાવલી તાલુકાના વાંકાનેર ગામે જે પધાર્યા, હૃદયથી આભાર.
Thank you.